નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના સમાચાર. તો મિત્રો, જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો વરસાદ તહેવારો બગાડશે, નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં કેટલાક છૂટા ભાગોમાં આજથી વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. 18થી 21 સપ્ટેમ્બરે રાજ્યના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તો 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. 10 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતાઓ રહેલી છે. તેમજ નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો મળશે. કૃષિ મંત્રાલય દિવાળી પહેલાં લાભાર્થી ખેડૂતોને સન્માન નિધિનો 18મો હપ્તો આપવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. ખેડૂતોને તેનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓની જરૂર માર્ગદર્શિકા જારી કરી છે. આ અંતર્ગત તમામ લાભાર્થીઓને ખેડૂતોને આ મહિનામાં કેવાયસી કરાવવા માટે પણ કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયે ડેટા અનુસાર અગાઉના હપ્તામાં સન્માન નિધિ દેશના લગભગ 9 કરોડ ખેડૂતોના ખાતામાં પહોંચી હતી. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો હું 2 દિવસ પછી સીએમ પદ પરથી રાજીનામું આપીશ, કેજરીવાલ. કેજરીવાલે આજે પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા. આ દરમિયાન દિલ્હીના સીએમએ મંચ પરથી મોટી જાહેરાત કરી હતી અને કહ્યું હતું કે હું 2 દિવસ પછી સીએમ પદ પરથી રાજીનામું આપીશ. 2 દિવસ પહેલાં જ કેજરીવાલે એક્સાઇઝ પોલિસી કૌભાંડ કેસમાં જામીન પણ મળ્યા હતા. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ છે તો જાણી લેજો આ વાત. તો યુઆઈડીએ એ આધાર કાર્ડમાં ફ્રીમાં સુધારો કરવાની સમયમર્યાદા વધારી છે. 14 ડિસેમ્બર 2024 સુધી ફ્રીમાં તમે આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો, તેમાં સુધારો વધારો કરાવી શકો છો. યુઆઈડીએ કોઈ પણ ચાર્જ કર્યા વગર આ કાર્ડમાં સુધારો વધારો કરવાની છેલ્લી તારીખ લંબાવી છે. પહેલાં મિત્રો આ તારીખ 24 સપ્ટેમ્બર 2024 નક્કી કરાઈ હતી, જે બાદ હવે આ તારીખ લંબાવીને 14 ડિસેમ્બર 2024 સુધી કરવામાં આવી છે. તો જે પણ મિત્રોને આધાર કાર્ડમાં સુધારો વધારો કરવો હોય તો આ છેલ્લી તારીખ સુધી તમે તેમાં કાર્ય કરી શકો છો.
હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. ખેડૂતોએ જણાવ્યું કે બાગાયત ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે જે બાગાયત ખેતી પાછળ ખર્ચા પણ વધુ થાય છે, તેમજ ખૂબ મહેનત પછી આ પાકો તૈયાર થતા હોય છે. તેમજ જે અત્યારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સહાય તો ફક્ત ખેતરની જ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય તેવી પરિસ્થિતિ લાગી રહી છે. તો આ રીતે મિત્રો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું હતું. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે પીએમ કિસાનનો યોજનાનો લાભ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાંથી એક પીએમ કિસાન સન્માન નિધિ યોજના પણ છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દર વર્ષે 3 હપ્તામાં ખેડૂતોને 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજનાને લઈને લોકોના મનમાં અવારનવાર અનેક પ્રકારના સવાલો પણ ઊભા થતા હોય છે. આ સવાલમાંથી એક સવાલ એ પણ છે કે શું મહિલા ખેડૂતોને પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી શકે છે?
તો તમને જણાવી દઈએ કે મહિલાઓને તેનો લાભ મળશે કે નહીં.
તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ માત્ર પુરુષોને જ નહીં પરંતુ મહિલાઓને પણ સમાન લાભ આપવામાં આવે છે. મહિલાઓને નામે ખેતી માટે જમીન હોવી જોઈએ. મહિલાઓને અન્ય પાત્રતા માપદંડને પણ પૂર્ણ કરવા આવશ્યક છે, તો જ તેમને લાભ મળશે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો ભારે વરસાદથી પીડિત ખેડૂતો માટે સરકાર સહાયની જાહેરાત કરી. ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરો ધોવાઈ જતા ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભારે નુકસાન થવાના કારણે ખેડૂતોના સરકાર પાસેથી સતત સહાય માંગ કરી રહ્યા છે. બીજી તરફ કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન પણ આપ્યું છે. તેમણે મિત્રો જણાવ્યું હતું કે વરસાદને લઈને અધિકારીઓ સાથે બેઠક કરી માહિતી મેળવી છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ કરી સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ખેતીમાં થયેલા નુકસાન વિશે તેમણે કહ્યું હતું કે ખેતીમાં થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવશે. ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવાની સૂચના પણ આપવામાં આવી છે. જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. મગફળી અને કપાસ જેવા પાકો પણ ધોવાઈ ગયા છે. આ સિવાય ઘણા વિસ્તારોમાં ખેતરોમાં પાણી પણ ભરાઈ જવાના કારણે ઊભા પાક સુકાઈ ગયા છે. આ જ કારણ છે કે ખેડૂતોને સહાયની માંગ કરી રહ્યા છે.